આજકાલ થતા લગ્નમાં હસ્તમેળાપનો ટાઈમ સચવાતો નથી. આજ ભાગવતની કથા સાંભળીએ છીએ તો આ આ વાતને સમજી લો. હસ્તમેળાપનું શું મહત્વ છે? કાલ તમારે ઘરે પણ દીકરા દીકરીનો પ્રસંગ આવશે, આ ભાગવતની કથાને યાદ રાખજો. અરે તમે લગ્ન છે, નાચો ગાવો, ખૂબ નાચો, એની સામે વિરોધ નથી. એક મંગલ પ્રસંગ છે, હરખનો પ્રસંગ છે, પણ હસ્તમેળાપના ટાઈમના ભોગે કોઈ વસ્તુ નહીં થવી જોઈએ. તમે તમે અભ્યાસ કર્યો હશે, તમારે ઘરે લગ્નની પત્રિકા આવે એમાં હસ્તમેળાપનો ટાઈમ તમે મોટા ભાગે જોજો, થોડો ઓડ હશે, સવા બે, અઢી, ત્રણ, બાર એમ નહીં હોય. કોઈ વાર બાર ઓગણચાલીસ હશે, કોઈ વાર એક એકાવન હશે, કોઈ વાર બાર ને તેતાલીસ મિનિટ આવો હસ્તમેળાપ હશે. તો જે બ્રાહ્મણ દેવતાએ તમને બાર તેતાલીસનું મુહૂર્ત આપ્યું એ બાર પિસ્તાલીસનું ન આપી શકે? જેણે તમને બાર ઓગણચાલીસ આપ્યા એ બાર ચાલીસ નું આપી શકે? લિસન ટુ મી કેરફુલી, ધ્યાનથી સાંભળો. એ રાઉન્ડ ફિગરમાં ટાઈમ નથી આપતાનો મતલબ એ થયો, એ ક્ષણનું મહત્વ છે, એ મુહૂર્તનું મહત્વ છે. અને હસ્તમેળાપનો ટાઈમ એ લગ્નમાં અતિ મહત્વની બાબત છે. પછી પાછા તમારે જ અમારી પાસે આવવું પડે પત્રિકાઓ લઈ લઈને, સંતાન થતા નથી, બે માણાને જામતો નથી, તો પછી અહીં ધ્યાન આપો ને. જ્યારે એને જોડો છો, જ્યારે લગ્નના મંડપમાં એનું પાણીગ્રહણ કરાવો છો, હસ્તમેળાપ કરાવો છો, એ ક્ષણના મહત્વને સમજો. આમાં જે અગાઉની કથામાં આવી ગયા છે એના આ વાત સાંભળી હશે, જે લોકો પહેલી વાર હશે એને માટે. મને લગ્નના બાબતમાં એટલો બધો કડવો અનુભવ થયો છેલ્લા પંદર સોળ વર્ષ પહેલા. અરવિંદભાઈ, સાંતાક્રુઝમાં એક લગ્ન કરાવવા ગયો હતો હું. સાંતાક્રુઝમાં, પાર્લા સાંતાક્રુઝની વચ્ચે જાન સુરતથી આવી હતી. બે કલાક જાન મોડી પડી. બાર ઓગણચાલીસ નો હસ્તમેળાપ, બાર ઓગણચાલીસ નો હસ્તમેળાપ, અઢી વાગે જાન આવી. અને જેવી જાન આવી ત્યાં મોડી પડી, ટ્રાફિક નડ્યો, આમ થઈ ગયું તેમ થઈ ગયું.
ત્યાં સુધી વાંધો નતો, આપણે સમજીએ સુરતથી આવે બોલો. પછી બે કલાક વરઘોડામાં નાચ્યા, સાડા ચાર વાગે જાન સ્ટેજ ઉપર આવી અને જેવા સ્ટેજ ઉપર વરાજા આવ્યા એટલે અણવરથી માંડી બધા જ ચપટી વગાડવા માંડ્યા, એ દાદા જલ્દી, દાદા જલ્દી. ઘણો બધો બરફ રાખ્યો તો માથા માથે. ચાર કલાક મોડું કર્યા પછી પણ એ એ જાનનો જે અણવર હતો ને થોડોક વધારે ડાયો હતો. વધારે ડાયામાં સમજો ને, જરૂર કરતા વધારે. એ મને સ્ટેજની પાછળ લઈ, આ મારા જીવનની બનેલી ઘટના કહી કહી રહ્યો છું તમને. એ મને સ્ટેજની પાછળ લઈ ગયો, દાદા બે મિનિટ આવો ને. બોલો ભાઈ, શું શું નામ? મેં કીધું dineshbhai Pandya. કેટલો સમય લાગશે? મેં તો આમ તો બે કલાકનો વિધિ છે, પણ હવે તમે આટલા બધા મોડા પડ્યા છો એટલે અડધો કલાક હું કવર કરી શકીશ, બધું ફાસ્ટ ફાસ્ટ વિધિઓ કરશો તો દોઢ કલાક લાગ. નહીં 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 દાદા, દોઢ કલાક નહીં. એને ખીચામાંથી પાંચસોની નોટ કાઢીને મારા હાથમાં મૂકી, લ્યો દાદા આ દક્ષિણા. શની દક્ષિણા? અમે જાણવા, મેં લઈ લઈશ, કામ પૂરું થશે પછી લઈ લઈશ દક્ષિણા. નહીં નહીં, અમને હરખ હોય ને, અમે જાન લઈને આવ્યા છીએ. તો એ જેવી દક્ષિણા મેં લઈને ખીચામાં મૂકી, તુરંત અણવર સાહેબ બોલ્યા, દાદા અડધો કલાકમાં બધું પતાવજો, અડધો કલાકમાં બધું પતાવજો. એટલો બધો ગુસ્સો આવ્યો. એ સમયે હજારની નોટ અસ્તિત્વમાં હતી, અત્યારે ભલે ન હોય, ત્યારે હતી. તો બે હજાર સોળથી બંધ થઈ છે મોદી કાકાની કૃપાથી. મેં મારા ખીચામાં એક હજારની નોટ કાઢીને એ અણવરના હાથમાં મૂકી, લે બે કલાક કાંઈ બોલતો નહીં. શું સમજો છો? બધું જ વેચાતું લઈ લેવું છે, બ્રાહ્મણને પણ ખરીદી લેવા છે. પછી મેં કીધું, બેટા આ યજમાનની દીકરી અમારી દીકરી હોય છે, અમારી કંઈક જવાબદારી હોય છે. અને પછી મારી સિસ્ટમ પ્રમાણે લગ્નના એક એક વિધિઓ સમજાવતા સમજાવતા જે કાંઈ સમય મળ્યો દોઢ કલાકનો, એમાં એ વિધિના અર્થો સમજાવ્યા, હસ્તમેળાપનું મહત્વ સમજાવ્યું, કન્યાદાનનું મહત્વ સમજાવ્યું. દોઢ કલાકમાં વિદાય તો કર્યા. અણવરે છેલ્લે આંખ બીજાડીને કીધું કે દાદા માફ કરજો, તમારી જેવા બ્રાહ્મણની ખરેખર જરૂર છે, બધું જરૂર છે, પણ તમારી જેવા રહેવા ક્યાં દે છે, બધું વેચાતું જ લઈ લેવું છે.
પછી આવો આ એક દાખલો તમને આપ્યો, આવો આવા ઘણા બધા ત્રાસ પડ્યા. પછી નેવું ટકા લગ્નમાં જવાનું બંધ કરી દીધું. દસ ટકામાં જે મારા પ્રિન્સિપલનો ફોલો કરે, મારા નિયમોને પાળે, તો હું હું બધાને કહું, નાચો, ગાવો, ફોટા પાડો, બધું કરો, પણ હસ્તમેળાપના ટાઈમને સાચવીને પછી. અને આ પોસિબલ છે, તમે ધારો તો આ કરી શકો એમ છો.